akashvani સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના નાઇજીરીયા, બ્રાઝિલ અને ગયાનાના પ્રવાસ દરમિયાન 31 દ્વિપક્ષીય બેઠકો કરી. દિલ્હી પોલીસ સાથેની બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે દિલ્હીવાસીઓની સલામતીમાં કોઈ ઢીલ ચલાવાશે નહીં. મહારાષ્ટ્ર અને ઝારખંડની વિધાનસભાની ચૂંટણી અને લોકસભા તેમજ 15 રાજ્યોની વિધાનસભાની પેટા ચૂંટણીનું આવતીકાલે પરિણામ. મણિપુરમાં હિંસાગ્રસ્ત વિસ્તારોમાં સ્થિતિ સુધરતા આજે સવારે 5 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી કર્ફ્યુમાં રાહત અપાઈ. china masters badminton ટૂર્નામેન્ટમાં ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રેન્કી રેડ્ડીનો મેન્સ ડબલ્સ સેમીફાઇનલમાં પ્રવેશ. અને પર્થમાં આજથી શરૂ થયેલી પ્રથમ ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારત 150 રનમાં ઓલ આઉટ, જ્યારે ઓસ્ટ્રેલિયાના 7 વિકેટે 67 રન. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 5 દિવસના તેમના પ્રવાસ દરમિયાન નાઇજીરીયા, બ્રાઝિલ અને ગયાનામાં એક પછી એક અનેક દ્વિપક્ષીય બેઠકો કરી હતી. શ્રી મોદીએ તેમના ત્રણ દેશોના પ્રવાસ દરમિયાન 31 દ્વિપક્ષીય બેઠકો અને વૈશ્વિક નેતાઓ સાથે અનૌપચારિક વાતચીતો કરી હતી. આ મુલાકાત દરમિયાન શ્રી મોદીએ નાઇજીરીયામાં દ્વિપક્ષીય બેઠક, બ્રાઝિલમાં G20 સમિટની સાથે સાથે 10 દ્વિપક્ષીય બેઠકો અને ગયાનામાં 9 બેઠકો યોજી હતી. બ્રાઝિલમાં દ્વિપક્ષીય બેઠકો પૈકી ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્ટો, પોર્ટુગલના પ્રધાનમંત્રી લુઈસ મોન્ટીનેગ્રો, યુકેના પ્રધાનમંત્રી કેર સ્ટારમર, ચીલીના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક અને આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જેવિયર મિલી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ પ્રથમ મુલાકાત હતી. બ્રાઝિલમાં શ્રી મોદીએ પણ અનૌપચારિક વાતચીત કરી હતી. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સાથે તેમના વિચારો રજૂ કરશે. મન કી બાતની આ રવિવારની 116મી કડી હશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, AIR news website અને News on Air mobile app પર પ્રસારિત કરવામાં આવશે. તે AIR news, DD news, PMO અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ લાઇવ સ્ટ્રીમ થશે. આકાશવાણીના હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે સરકારની ગુના સામે ઝીરો ટોલરન્સની નીતિ છે અને દિલ્હીના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં કોઈપણ પ્રકારની ઢીલ સ્વીકાર્ય નથી. ગૃહમંત્રીએ આજે દિલ્હી પોલીસ સાથે બેઠક કરી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહન, ઇન્ટેલિજન્સ બ્યુરોના director Tapan Deka, Delhi police commissioner અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ હાજર હતા. શ્રી શાહે ભારપૂર્વક જણાવ્યું કે દિલ્હીવાસીઓની સંપૂર્ણ સુરક્ષા દરેક પોલીસકર્મીની વ્યક્તિગત જવાબદારી છે. તેમણે કહ્યું કે બાળકો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોની સુરક્ષા દિલ્હી પોલીસની પ્રાથમિકતા હોવી જોઈએ.
મહારાષ્ટ્ર અને ઝારખંડમાં વિધાનસભા ચૂંટણીની મતગણતરી આવતીકાલે હાથ ધરાશે. આ બંને રાજ્યોની સાથે 15 રાજ્યોની 48 વિધાનસભા બેઠકો અને બે સંસદીય મતવિસ્તારની પેટાચૂંટણી માટે મતોની ગણતરી પણ હાથ ધરવામાં આવશે. ઉત્તર પ્રદેશની નવ વિધાનસભા બેઠકો, રાજસ્થાનની સાત, પશ્ચિમ બંગાળની છ, આસામની પાંચ, બિહાર, પંજાબની ચાર ચાર, કર્ણાટકની ત્રણ, કેરળ, મધ્યપ્રદેશ અને સિક્કિમમાં બે બે બેઠકો માટે પેટાચૂંટણી યોજાઈ હતી. છત્તીસગઢ, ગુજરાત અને ઉત્તરાખંડમાં એક એક સીટ પર વિધાનસભાની પેટાચૂંટણી પણ થઈ હતી. કેરળમાં વાયનાડ સંસદીય મતવિસ્તાર અને મહારાષ્ટ્રમાં નાંદેડ સંસદીય મતવિસ્તારની પેટાચૂંટણી પણ યોજાઈ હતી. આ મહિનાની 13 અને 20 તારીખે સંબંધિત મતવિસ્તારો માટે પેટાચૂંટણી યોજાઈ હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે નવી દિલ્હીમાં હિન્દી ફિલ્મ the Sabarmati રિપોર્ટની ટીમને મળ્યા હતા. તેમણે સત્યને વર્ણવવામાં તેમની હિંમત બદલ સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી શાહે જણાવ્યું હતું કે આ ફિલ્મ જુઠ્ઠાણા અને ભ્રામક તથ્યોને ઉજાગર કરે છે. મણિપુર સરકારે આજે ઇમ્ફાલ પૂર્વ, ઇમ્ફાલ પશ્ચિમ, થોબલ, બિષ્ણુપુર અને કાકચિંગ જિલ્લાના તમામ વિસ્તારોમાં સવારે 5 વાગ્યાથી બપોરે 5 વાગ્યા સુધી કર્ફ્યુમાં રાહત આપી હતી. ગુરુવારે સંબંધિત જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જારી કરાયેલા આદેશ અનુસાર જિલ્લામાં લોકોને તેમના ઘરની બહાર નીકળવા પર લાદવામાં આવેલા પ્રતિબંધને બપોરે 12 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી હળવો કરવામાં આવ્યો હતો. મેજિસ્ટ્રેટોએ જારી કરેલા આદેશમાં જણાવાયું હતું કે લોકોને દવાઓ, ખાદ્ય પદાર્થો વગેરે સહિત આવશ્યક ચીજવસ્તુઓ ખરીદવાની મંજૂરી આપવા માટે પ્રતિબંધો હળવા કરવામાં આવ્યા હતા. આ છૂટછાટ કોઈપણ પ્રકારના મેળાવડા, મોટી સંખ્યામાં લોકોની અવરજવર, વિરોધ, રેલી વગેરેને લાગુ પડશે નહીં. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. Central Board of Secondary Education સીબીએસઈએ single girl child માટે મેરિટ શિષ્યવૃત્તિ યોજના માટે પાત્ર વિદ્યાર્થીઓ પાસેથી ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરી છે. જેમણે 2024માં સીબીએસઈમાંથી ધોરણ 10 પાસ કર્યું હોય અને સીબીએસઈ સંલગ્ન શાળાઓમાં ધોરણ 11માં અભ્યાસ કરે છે તેવા સિંગલ ગર્લ ચાઇલ્ડ માટે સીબીએસઈ મેરિટ શિષ્યવૃત્તિ યોજના માટે અરજીઓ આમંત્રિત કરી છે. વધુમાં 2023માં આપવામાં આવેલા સીબીએસઈ સિંગલ ગર્લ ચાઇલ્ડ સ્કોલરશીપના ધોરણ 10 માટેના નવીનીકરણ માટે પણ ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરવામાં આવી છે. ઓનલાઈન અરજીઓ કરવાની છેલ્લી તારીખ 23 ડિસેમ્બર છે. આ અરજી અંગેની વધુ વિગતો, પાત્રતાની શરતો અને ઓનલાઈન અરજી ફોર્મ સીબીએસઈની વેબસાઇટ પર ઉપલબ્ધ છે.
ગઈકાલના કડાકા બાદ આજે શેરબજારમાં તેજીનો માહોલ સર્જાયો હતો. તમામ ક્ષેત્રના શેરોમાં ભારે લેવાલીના પગલે મુંબઈ શેરબજારનો સેન્સેક્સ 2 ટકાના વધારા સાથે 1961 પોઈન્ટ ઉછળીને 79,117 અંક પર બંધ થયો હતો, જ્યારે એનએસઈ નિફ્ટી 557 પોઈન્ટના ઉછાળા સાથે 23,907 પર બંધ થયો હતો. મિડ કેપ શેર 1.2% અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 0.9 ટકાનો વધારો થયો હતો. એસબીઆઈ, ટીસીએસ અને ટાઇટન જેવી કંપનીઓના શેરોમાં ભારે લેવાલીના પગલે ઉછાળો જોવા મળ્યો હતો. China masters 2024 badminton ટુર્નામેન્ટમાં ભારતની જોડી ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રેન્કી રેડ્ડીએ મેન્સ ડબલ્સ સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ જોડીએ શેન્ઝેનમાં ક્વાર્ટર ફાઇનલના મુકાબલામાં ડેનિશની કિમ એસ્ટ્રુપ અને એન્ડર્સ સ્કારુપ રાસમુસેનની જોડીને 21-16, 21-19થી હરાવ્યા હતા. ઓસ્ટ્રેલિયાના પર્થમાં આજથી શરૂ થયેલી બોર્ડર-ગાવસ્કર ટ્રોફીની પ્રથમ ટેસ્ટમાં પહેલા જ દિવસે 17 વિકેટ પડી ગઈ હતી. પ્રથમ દિવસની રમત પૂરી થઈ ત્યારે ઓસ્ટ્રેલિયાએ પહેલી ઇનિંગમાં 7 વિકેટે 67 રન કર્યા હતા. કેપ્ટન જસપ્રીત બુમરાહે વેધક બોલિંગ કરીને યજમાન ટીમની 4 વિકેટ ખેરવી હતી. જોકે ટોસ જીતીને પહેલા બેટિંગ કરતા ભારતની ટીમ માત્ર 150 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ટેસ્ટ કપ મેળવનાર નીતિશ કુમાર રેડ્ડીએ સૌથી વધુ 59 બોલમાં 41 રન બનાવ્યા હતા. ઓસ્ટ્રેલિયા તરફથી જોશ હેઝલવુડે સૌથી વધુ 4 વિકેટ ઝડપી હતી. યુનાઇટેડ નેશન્સે જણાવ્યું છે કે લેબનોનમાં 8,80,000થી વધુ લોકોને તેમના ઘર છોડવાની ફરજ પડી હતી. માનવતાવાદી બાબતોના સંકલન માટેની યુએન ઓફિસે જણાવ્યું હતું કે લેબનોનમાં બાકી રહેલા લોકોને ખાદ્ય સુરક્ષા સમસ્યા ગંભીર બની રહી છે. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશને અહેવાલ આપ્યો છે કે દેશમાં 8,80,000થી વધુ લોકો વિસ્થાપિત થયા છે, જેમાં 20,000થી વધુ લોકોએ સ્થળાંતર કર્યું છે. યુએન રેફ્યુજી એજન્સીએ અહેવાલ આપ્યો છે કે 5 લાખથી વધુ લોકો લેબનોન છોડીને સિરિયા ગયા છે અને તેમાંથી અડધાથી વધુ બાળકો હતા. ભાજપના મહાસચિવ વિનોદ તાવડેએ નાલાસોપારા કેસમાં તેમના કથિત પાયાવિહોણા આરોપો બદલ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને પક્ષના પ્રવક્તા સુપ્રિયા શ્રીનાતે વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કર્યો છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી તાવડેએ જણાવ્યું કે તેમની છબી ખરાબ કરવાના પ્રયાસો છતાં સત્ય સ્પષ્ટ છે. ચૂંટણી પંચ અને પોલીસ દ્વારા તપાસમાં કથિત 5 કરોડ રૂપિયા ક્યારેય મળ્યા નથી. તેમણે કહ્યું કે આ મામલો કોંગ્રેસની નિમ્ન કક્ષાની રાજનીતિ અને દેશને ગેરમાર્ગે દોરવાના તેમના પ્રયાસોને છતો કરે છે. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ આતંકવાદીઓની ઘૂસણખોરી અને સુરક્ષા દળો તથા નાગરિકો પર તાજેતરના હુમલાઓને ધ્યાનમાં રાખીને જમ્મુ અને કાશ્મીરના 5 જિલ્લાઓમાં શોધ અભિયાન હાથ ધર્યું હતું. રિયાસી, ઉધમપુર, ડોડા, રામબન અને કિશ્તવાડ જિલ્લામાં શોધ અભિયાન હાથ ધરાયું. આ અભિયાન દરમિયાન એનઆઈએને ઘણા દસ્તાવેજો મળ્યા છે, જે આતંકવાદી અને પ્રતિબંધિત જૂથો વચ્ચેના સંપર્કોને જાહેર કરે છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના નાઇજીરીયા, બ્રાઝિલ અને ગયાનાના પ્રવાસ દરમિયાન 31 દ્વિપક્ષીય બેઠકો કરી. દિલ્હી પોલીસ સાથેની બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે દિલ્હીવાસીઓની સલામતીમાં કોઈ ઢીલ ચાલશે નહીં. મહારાષ્ટ્ર અને ઝારખંડની વિધાનસભાની ચૂંટણી અને લોકસભા તેમજ 15 રાજ્યોની વિધાનસભાની પેટાચૂંટણીનું આવતીકાલે પરિણામ. મણિપુરમાં હિંસાગ્રસ્ત વિસ્તારોમાં સ્થિતિ સુધરતા આજે સવારે 5 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી કર્ફ્યુમાં રાહત અપાઈ. china masters badminton ટુર્નામેન્ટમાં ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રેન્કી રેડ્ડીનો મેન્સ ડબલ્સ સેમીફાઇનલમાં પ્રવેશ. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.